ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે 17 ઓક્ટોબરના શુક્રવારે નવું મંત્રીમંડળ શપથ સમારોહ યોજાયો હતો અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા, ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ, હર્ષ સંઘવીએ ફોન આવી ગયો હતો અને રિપીટ કરાયેલા મંત્રીઓને ખુદ મુખ્યમંત્રીએ ફોન કરીને જાણ કરી હતી અને કહ્યું હતું કે આપણે સાથે છીએ, તમારે શપથ લેવાના છીએ. અને સાથે જ સીએમએ રાજ્યપાલ સાથે મુલાકાત કરીને તેમને નવા મંત્રીમંડળની યાદી પણ સોંપી દીધી છે. નવા મંત્રીઓમાં કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, રીવાબા જાડેજા, જયરામ ગામિત, દર્શના વાઘેલા, ઈશ્વરસિંહ પટેલે ફોન આવી ગયો હતો અને નવા મંત્રીઓને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ફોન કરીને જાણ કરી હતી. ઉલ્લેખનીય છે કે નવું મંત્રીમંડળ પૂર્ણકદનું 27 સભ્યોનું હોય એવી શક્યતા જોગવાઈ રહી છે. મુખ્યમંત્રી રાજ્યપાલની મુલાકાત છેલ્લી ઘડીએ રદ થઈ હતી અને આ મુલાકાત આજે સવારે 9 વાગ્યે થઈ હતી અને જૂના મંત્રીમંડળના રાજીનામા આપશે અને નવા મંત્રીઓ અંગેની માહિતી આપશે. 1962માં ગુજરાતમાં પ્રથમ વિધાનસભા ચૂંટણી થઈ ત્યારથી આજ દિન સુધી કુલ 28 વખત મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું. તેમાં ચૂંટણી જીત્યા બાદ તેમનું નવું મંત્રીમંડળ બને છે તે સામેલ નથી. અને રસપ્રદ વાત એ છે કે સરકારની રચના થયા બાદ 16 વખત મંત્રીમંડળનું વિસ્તરણ ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં થયું હતું. 1965ના સપ્ટેમ્બરમાં બળવંતરાયની જગ્યાએ હિતેન્દ્ર અને દેસાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું. ઓગસ્ટ 1973માં ચિમનભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓગસ્ટ 1985માં, ઓક્ટોબર ઓગસ્ટ 1990માં પણ વિસ્તરણ થયું હતું. અને 7 વખત ઓક્ટોબર 1995માં કેશુભાઈની જગ્યાએ સુરેશ મહેતા અને ઓક્ટોબર 1996માં શંકરસિંહ મુખ્યમંત્રી બન્યા ત્યારે ઓક્ટોબર 1997માં દિલીપ પારીખ અને ઓક્ટોબર 2001માં મોદી આવ્યા ત્યારે 2003 અને 2006માં મંત્રીમંડળ બદલાયું. ને 9 વખત ઓગસ્ટ 2010માં, સપ્ટેમ્બર 2011માં મોદી વખતે, ઓગસ્ટ 2016માં આનંદીબેન રાજીનામું આપતા રૂપાણી આવ્યા ત્યારે સપ્ટેમ્બર 2021માં રૂપાણીની જગ્યાએ ભૂપેન્દ્ર પટેલ આવ્યા ત્યારે હવે ઓક્ટોબર 2025માં વિસ્તરણ થઈ રહ્યું છે.
આપનું નામ?
સુરેશ ધામેલિયા.
શું કહેશો, આજે કઈ રીતનો માહોલ, કઈ રીતે?
માહોલ એકદમ ખૂબ સરસ છે અને બધાને બહુ ખુશી છે કે પૂર્વ શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય જે જનતાના માણસ છે, જનતાની વચ્ચે રહેવાવાળા માણસ છે, એમને ફરી પાછા રાજ્ય સરકારની અંદર મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ ઉજવણી કરી રહ્યા છે લોકો. અને જેમ મેસેજ મળતા જાય છે એમ કાર્યાલય પર લોકો આવતા જાય છે અને ખૂબ ઉજવણી કરવાના છે અને ખૂબ આનંદમાં છે.
આપનું નામ?
જી, મારું નામ બિપિન તળાવિયા છે.
શું કહેશો, આજે જે પ્રકારે નામ સામે કેટલી ખુશી છે?
માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના આગેવાનીમાં જે ગુજરાત સરકારે છેલ્લા ઘણા વર્ષોથી કામ કર્યું છે, એમાં અમારા માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ છે, જેમને ખૂબ મોટી જવાબદારી મળવા જઈ રહી છે એવી અમને ન્યૂઝ મળ્યા છે, મેસેજ મળ્યા છે. એ બાબતે અમને ખૂબ આનંદ છે અને અમે લોકો હર્ષની લાગણીથી સૌ અહીંયા મિત્રો ભેગા થયા છે અને એની ઉજવણી કરી રહ્યા છીએ.
આપનું નામ?
રોહિત ઉપાપરા.
હવે શું કહેશો, કઈ રીતે?
આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ છે, જેમાં કામરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું પણ નામ આવ્યું છે, સમાવેશ થયો છે, જે બદલ વિસ્તારના તમામ લોકો, કાર્યકર્તાઓ તથા મોટાભાગના લોકો આજે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સાથે જ જે રીતે શિક્ષણ વિભાગમાં શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરેલી છે, એવી જે પણ વિભાગ મળશે એમાં શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ કામગીરી કરશે એવો અમને વિશ્વાસ છે.
નામ?
અમરીશ રામાણી.
હવે શું કહેવું, જે પ્રકારે પ્રફુલ્લનું નામ સામે આવ્યું છે, કેટલી ખુશી?
માનનીય અમારા ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સરકારમાં જે નામ આવ્યું છે, એનાથી કાર્યકર્તા વહેલી સવારથી બધાને ખબર પડીને અત્યારે બધા કાર્યાલય પર આવે છે અને બધા આવતા જાય છે, તમે જુઓ છો એવી રીતે. અને સાહેબનું જે રીતે કામગીરી હતી અને સાહેબે જે રીતે અમારી સાથે અને સરકારમાં જે રીતે રહ્યા છે અને અમારા વિસ્તારમાં જે રીતે કર્યા છે, એ રીતે સાહેબનું અત્યારે અહીં અમારા વિસ્તારમાં બહુ જ માન સન્માન અને સત્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ અમારા ધારાસભ્ય છે, એમની જે વ્યક્તિત્વ છે, એમના વિચારો છે, એને આજે પૂરી સાર્થકતા મળી છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ તેમજ આપણા મુખ્યમંત્રી શ્રી એમની પર ફરીવાર વિશ્વાસ કરીને એની કામગીરીને જોઈ અને આજે ફરીવાર નવી સરકારમાં એમનો સમાવેશ કરવા નિર્ણય કર્યો છે. તો અમે કાર્યકર્તા પરિવાર તમામ અતિશય ખુશી વ્યક્ત કરીએ છીએ અને જેના શબ્દો નથી એટલી અમને ખુશી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.